એટલે કે ઉદાર મનવાળો થઈ જાય. અને ઉદાર મનવાળો થઈ જાય ને એ પછી વહેંચે નહીં, એ લૂંટાવે, એ બધું લૂંટાવે. તમે બધાએ ખૂબ લૂંટાવ્યું, ખૂબ ન્યોછાવરી કરી. આખી રાત સંતવાણી, ભજન, લોકગીતો, લોક સાહિત્યની વાતો આપણા કલાકારોએ રજૂ કરી. તમે જાગ્યા ને આખી રાત, એને જાગરણ કહેવાય. એ ઉજાગરો નહીં. ઉજાગરામાં અને જાગરણમાં ફેર. તમે ભગવાન માટે જાગ્યા, તમે તમારા ગુરુસ્થાન માટે જાગ્યા, ગુરુદ્વારા માટે જાગ્યા, તમે ધર્મ માટે થઈને જાગ્યા, એ જાગરણ છે. આવા બધા ઉત્સવો છે જ જાગરણ માટે, ધર્મનું જાગરણ. અને એમાં હારોહાર પાછી કથા હોય એટલે ત્યાંથી શિક્ષણ. અંધશ્રદ્ધાથી બચીએ, શ્રદ્ધા આપણી બલવતી થાય, વ્યસનોથી આઘા રહીએ અને શિક્ષણથી નજીક જઈએ. શિક્ષણ વધે સમાજમાં, દરેક સમાજમાં શિક્ષણ વધે. અહીંયાથી નરેશભાઈ જ્યારે બધી વાતો કરતા હતા, અમારી શૈક્ષણિક પ્રવૃત્તિ ભગવાન શ્રી હરિ જે કંઈ કરાવે છે પોરબંદરમાં, દેવકામાં, સાપુતારામાં, એના ડાંગના જંગલમાં બીજી પણ સ્કૂલો છે. અને મને એ વાતનો આનંદ થાય છે કહેતા બાપુ કે બાવળિયાળીના આજુબાજુના આ વિસ્તારની પણ દીકરીઓ અમારે ત્યાં દેવકામ ભણે છે, ભરવાડ સમાજની પણ દીકરીઓ ભણે છે. અને એ દીકરીઓ ત્યાં જે આનંદ કરે છે, જે રીતે ભણે છે, એ જોઈને અંદરથી બહુ રાજીપો થાય છે. એક સાક્ષર અને સંસ્કારી માતા 100 શિક્ષકની ગરજ સારે. કોઈકે બહુ સાચું કહ્યું કે એક સાક્ષર અને સંસ્કારી માતા એ 100 શિક્ષક બરાબર જ નથી. એ માનો ખોળો દુનિયાની સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટી છે, સૌથી શ્રેષ્ઠ વિશ્વવિદ્યાલય છે. પહેલા વહેલા સંસ્કાર આવે માના ખોળામાંથી. મા માત્ર પોતાનું દૂધ નથી પાતી, બાળકને સંસ્કાર પાય છે.
એ નનકુડું બાળક માના ખોળામાં રમતું હોય, હારવાર શીખતું હોય. માં સૌથી પહેલી વહેલી ગુરુ બની અને બાળકને શું કરાય શું ન કરાય શીખવાડે. આ દીકરીઓ ભણશે આપણી અને એ પછી પરણીને સાસરે જશે તો મને પૂરી ખાતરી છે કે એ દીકરીઓના જે સંતાન થશે એ ઓર સંસ્કારી, શ્રદ્ધાવાન તો ખરા. શિક્ષણ પાછું એવું ન હોવું જોઈએ કે શ્રદ્ધા મરી જાય, ભાવના મરી જાય. અને એટલા માટે વેલ્યુ બેઝડ એજ્યુકેશન. એટલે જ મેં કહ્યું કે જેની પાસે લોટ છે એને પાણી દેવાનું છે, એકલું પાણી છે એને લોટ દેવાનો છે. લોટને પાણી ભેગા કર્યા વગર લવો ન થાય. એકલો લોટ, કોરો લોટ તાવડી માથે નાખો, બળીને રાખ થાય, એનો રોટલો ન થાય. એના માટે લોટમાં પાણી નાખવું પડે અને હરખો કેળવવો પડે અને હમાય અને કેળવી પછી એનો લવો કરીને પછી બેનો જે રોટલા ઘડે અને એ રોટલો પછી શેકાય તાવડીમાં, ત્યારે પેટ ભરાય. એકલા પાણીથી કાંઈ નહીં થાય ને કોરા લોટથી ઠીક છે, માણસ બહુ ભૂખ્યો હોય કોરો લોટ ફાકે, પણ જમવાની મજા તો રોટલો શેકાય, રોટલો ચડે પછી નહીં. આપણે ત્યાં પછી ભલે રોટલાની હારે શાક હોય, અડદની દાળ હોય, છાશ હોય, આથણું હોય, પણ જમવા આપણે કોકને નોતરીએ એટલે આપણે એમ કે હાલો રોટલા ખાવા. એ કાંઈ એકલા રોટલા ના ખાતા હોય, એની હારે ઘણું બધું હોય, પણ તોય કહેવાય હાલો રોટલા ખાવા. અને રોટલા માટે લોટ, પાણી અને અગ્નિ ત્રણેયની જરૂર પડે. તો આવા જે કાર્યક્રમો થરામાં કથાને કેટલા સમય થયા બાપુ? પધારો. 2 વર્ષ. ત્યાંય શું રેકોર્ડ, કેટલી દીકરીઓને હારે વળાવી બાપુ? 3000 દીકરીઓ. હે ભગવાન, એ જે આયોજન હતું ભરવાડ સમાજની અને અન્ય 3000 દીકરીઓના લગ્ન થયા અને એ મેળો જે જામ્યો હતો.
તમે પરાક્રમી તો ખરા. વાહ, બહુ સરસ. આજે હજી સુધી ટ્રાફિક જામ છે કે હવે કંઈ ખુલ્યું થોડું થોડું? અને આજે સવારે તરત પાછા દીકરીઓ બધી, બહેનો, આપણી માવડીઓ, જગદંબાઓ તમારા પરંપરાગત વેશભૂષામાં તૈયાર થઈ. કેટલા 70,000ની ઉપર તો હશે નહીં? 75,000. હે ભગવાન, અને જે હુડા રાસ થયો. મારે તો ગુરુવાર મૌન, એટલે આમે એમ થયું કે હવે હું ત્યાં બેઠો બેઠો દર્શન કરીશ, પણ મેં દર્શન કર્યા ખરા ઓનલાઈન. હવે આ વિજ્ઞાનની એક સગવડ એવી થઈ ગઈ છે કે તમે જ્યાં બેઠા હોય ત્યાંથી તમે દર્શન કરી શકો. કથા અહીંયા બાવળિયાળીમાં ચાલે છે ને અમેરિકાવાળા સાંભળે છે, લંડનવાળા સાંભળે છે, આફ્રિકાવાળા સાંભળે છે, અને મને પાછા મેસેજ પણ કરે છે કે અમે લાભ લઈએ, કમાલ છે ગામડા ગામમાં આવી રીતનું આયોજન. મેં કીધું તમે સાંભળો એ આનંદ આવે, બાકી મોહનથાળના ઢેફલાની મજા તો અહીંયા આવો તો છે. હા, ગુજરાત રાજ્યના આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પણ પધાર્યા, બીજા મહાનુભાવો અને સંતો પધાર્યા, અને એક રેકોર્ડ સ્થાપિત થયો નગાલાખા બાપાની આ જગ્યામાં. એટલે મને ત્યાં બેઠો બેઠો હું, આ બધા મારી આજુબાજુ હતા, મારે જ બોલવાનું હતું નહીં, તમે બોલો એ સાંભળવાનું હતું આજે ગુરુવારના મૌનને હિસાબે. પણ હું મનોમન વિચારતો હતો કે આ કૃષ્ણ જન્મ રાતના થયો, મથુરામાં કૃષ્ણ પરમાત્મા આઠમની અડધી રાતે પ્રગટ થયા, પણ બીજે દિવસે પછી ગોકુળમાં નંદોત્સવ થયો. એમ તમે જે આ નંદોત્સવ કર્યો અને ત્યાં નંદ બાબાને ત્યાં જે ગોપીઓ બધી ભેગી થઈને આખું વ્રજ ભેગું થયું ને ગામ ગાંડું થયું હતું, એમ રામ બાપુને ત્યાં, ગોપાલ ભગતને ત્યાં, ઈસુ ભગતને ત્યાં, આપણી આ ગુરુદ્વારામાં, આ જગ્યામાં આખો પંથક એવી રીતે ભેગો થયો ને ગામ એવી રીતે ગાંડું થયું. હી ગોપીઓ, ઓહો, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના આહુય વિપ્રાન વેદ જ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃત. આવો મને તરતો તરત જ આજ એ વધાઈના ગીત ચાલુ કરવાનું આમ અંદરથી એવું જય હો. આપણે ત્યાં તો આજ દિવાળી હતી ને, આજનો દાડો. અરે ગોકુળમાં આજ દિવાળી, એ ગોકુળમાં આજ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. પ્રગટ.